આજરોજ નાના ટીંબલા ગામે દેવાંગભાઈ કરીને એક શિક્ષક ગણિત વિજ્ઞાનનો વિષય લેતા હોય અને એને માનસિકતા માનસિક રીતે એમનું નબળું કામ હોય અને અમારા વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે એ માટે અમે અત્યારે નાના ટીંબલા ગામના સૌ નાના મોટા વડીલો તથા ગામના સૌ આગેવાનો એમની બદલી માટેની રજૂઆત કરી અને આજે અમે વિભાગમાં પણ રજૂઆત કરી છે કે આ આ શિક્ષકની તાત્કાલિક બદલી થાય એવી અમારી ગામની માંગ છે.
દેવાંગ નંદાણી નામના શિક્ષકની વારંવાર રજૂઆત કરવા છતાં આનો કંઈ ઉકેલ ના આવતા હોવાથી અમે આજરોજ સમસ્ત નાના ટીંબલા ગ્રામજનો મળી અને શાળાનો ઘેરાવો કર્યો છે. આનો જલ્દીથી બદલી થાય એવી અમારા બધા ગ્રામજનોની માંગ છે.